નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. અને ભાવેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ 1998માં નડિયાદ ખાતે આવેલ જેએસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં 20,000 જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું 57 કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને 2007માં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 2021માં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. દર્શક મિત્રો, વેઇટ લોસની આ સિરીઝમાં ખૂબ જ આપના જે પ્રશ્નો મળ્યા છે અને ખૂબ જ આનંદની લાગણી થાય છે અને આપના પ્રશ્નોનું સમાધાન કરવામાં અમને પણ વિશેષ આનંદ થાય છે અને વેઇટ લોસની સિરીઝમાં આપનો જે રસ છે એ લઈને ખૂબ આનંદ છે. ત્યારે દર્શક મિત્રો, અત્યાર સુધીમાં આપણે એપિસોડમાં જોયું કે એક વેઇટ લોસ, એમાં આપણે ભાવેશભાઈ શરૂઆતથી જ વાત કરીએ કે ચરબી છે, વજન છે, ડાયટ છે, એમની જે ભ્રામક માન્યતાઓ હતી અને સાયન્ટિફિક બોડી કઈ રીતે કામ કરતું હોય છે વેઇટ લોસમાં અને એ કેટલું ક્રુશિયલ છે કામ વેઇટ લોસ કરવામાં, કઈ કઈ બાબતો સાવધાની રાખવાની જરૂર છે, એ લઈને આપણે બહુ સુંદર ચર્ચા કરી છે, વિસ્તારથી કરી છે. અને ખરેખર એક જે સાચા અર્થમાં વેઇટ લોસમાં જે વ્યક્તિને જવું છે એ માટેની એક બહુ પરફેક્ટ આપણે એક સિસ્ટમથી આ સિરીઝ ચાલી રહી. ત્યારે દર્શક મિત્રો, આજે વાત કરીશું કે જે વેઇટ લોસમાં આપણે આજનો ટોપિક કરીશું ભાવેશભાઈ, દર્શક મિત્રોના સવાલ છે કે જે વજન વધારે હોય અને એના લીધે જે જોઈન્ટ પેન્સ થતા હોય છે, સાંધાના દુખાવા, તો એમાં કઈ કયા દુખાવા થતા હોય છે, શરીરના કયા સાંધાઓમાં એનું આની અસર થતી હોય છે અને મેં જે સવાલ છે કે કમરનું પેઇન છે કે બીજા જોઈન્ટ્સના પેઇન છે, તો વજન વધારે હોય ત્યારે સાંધાના દુખાવાની વાત છે જે, એને લઈને આપણું શું કહેવું?
જે લોકોનું વજન વધારે હોય છે એમાંથી મોટાભાગના લોકોને 50 વર્ષની ઉંમર પછી સાંધાના દુખાવા, કમરનો દુખાવો, ઓળનો દુખાવો, આ બધા દુખાવા થતા હોય છે. જેમ જેમ આપણું વજન વધતું જાય એટલે આપણા આખા શરીરનું વજન આપણા બંને જોઈન્ટ ઉપર આવે છે અને એના કારણે જોઈન્ટનો ઘસારો થવા માંડે છે. આપણું પેટ વધે ત્યારે પાછળ મણકાના ભાગમાં પણ ખેંચાણ આવે છે અને મણકાનો પણ ઘસારો થાય છે. મતલબ જ્યારે જ્યારે આપણું વજન વધે છે ત્યારે જોઈન્ટ પેઇન છે, કમરનું પેઇન છે, આ બધા દુખાવા વધતા હોય છે અને જ્યારે તમારું વજન ઓછું થાય તો આ બધા દુખાવામાં 70-80% જેટલી રાહત થઈ જતી હોય છે.
ભાવેશભાઈ, દર્શક મિત્રો, આજે ખૂબ આનંદની વાત છે કે સ્લિમ એન્ડ સ્માઇલ જે એમનું ક્લિનિક છે, એમ એમનું એક આખું યુનિટ કામ કરી રહ્યું છે અને એમાં બધા એક્સપર્ટ્સ કામ કરી રહ્યા છે વેઇટ લોસને લઈને અથવા તો વેઇટ લોસમાં જે બાબતોની સમસ્યા છે, આપના જે પ્રશ્નો મળ્યા છે એના અકોર્ડિંગ આપણે આજે ચર્ચા કરીશું. અને ભાવેશભાઈ, હું ઈચ્છીશ કે આપના યુનિટના જ ડૉક્ટર નિધિબેન ઠક્કરને પણ આપણે ઇન્વોલ્વ કરીશું, એમની પણ રાય લઈશું કે જે વજન વધારે હોય અને જે સાંધાના પેઇન થતા હોય છે તો એમની એક્સપર્ટાઇઝ શું છે, કારણ કે આપણી પાસે દર્શક મિત્રોના ઘણા બધા સવાલ છે એને લગતા. આ જે ડૉક્ટર નિધિબેન ઠક્કર છે, જે આપણે કહ્યું કે એક જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ છે આયુર્વેદમાં અને એ ખૂબ સારા આમાં જોઈન્ટ પેનના આપણને સમાધાન આપશે જે પ્રમાણે સવાલો છે. તો એક થોડો હું આપની પાસેથી ઇન્ટ્રોડક્શન લઉં કે નિધિબેન શું છે?
Doctor Nidhiben Thakkar slim and smile આયુકેરમાં joint specialist તરીકે કામ કરે છે અને છેલ્લા 4એક વર્ષથી એમને જોઈન્ટ ઉપર બહુ સારું કામ કરેલું છે અને જે કમરનો દુખાવો છે, જોઈન્ટનો મતલબ જે ઢીચણનો દુખાવો છે, પગની એડીનો દુખાવો છે, ફ્રોઝન શોલ્ડર છે, ટેનિસ એલ્બો છે, આ બધી ટ્રીટમેન્ટમાં એમની બહુ સારી માસ્ટરી છે. તો આપણે જે આ પછીના જે પ્રશ્નો છે એ નિધિબેન સાથે જ આપણે ચર્ચા કરીએ.
ચોક્કસ ચોક્કસ. તો દર્શક મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે સ્લિમ એન્ડ સ્માઇલના જે જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ છે ડૉક્ટર નિધિબેન ઠક્કર, જે આયુર્વેદમાં એમને સારા પંચકર્મ અને જે આયુર્વેદમાં જે એક જબરદસ્ત જે સાંધાના દુખાવાની જે એક ટેકનિક હોય છે એને એક ખૂબ સારા કામ કરેલા છે. આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
ખાસ આપને જે ઇન્ટ્રોડક્ટ કરવાનું કારણ છે કે જે વજન વધારે હોય છે ત્યારે જે સાંધાના દુખાવા થાય છે એ કયા કયા હોય છે અને શા કારણે થતા હોય છે?
વજન વધારાના કારણે જ્યારે સાંધા પર વધારે પડતું દબાણ આવતું હોય છે, તેના કારણે વજનનું જે લોડ સહન ન કરવાથી જે સાંધામાં દુખાવા થતા હોય છે તેના મેઇનલી ત્રણ કારણ આપણે જાણીશું, જેમાં ડીજનરેશન, ડ્રાયનેસ અને ડેફિશિયન્સી, એ 3Dને આપણે કવર કરીશું. તો વધારે પડતું દબાણ આવવાથી ડીજનરેશન ઇફેક્ટ આવતી હોય છે સાંધાઓમાં અને તેના કારણે સાંધાનો ઘસારો અને દુખાવા જોવા મળતા હોય છે.
ડેફિશિયન્સી, તો જે લોકોનું વજન વધારે છે તેવા લોકોનું મેટાબોલિઝમ ખૂબ સ્લો હોય છે અને મેટાબોલિઝમ ખૂબ સ્લો હોવાથી આવા લોકોમાં જે ન્યુટ્રિશન છે તેની ઉણપ જોવા મળતી હોય છે અને તેના કારણે કેલ્શિયમ, વિટામિન D3, B12 વગેરે ઉણપો જ્યારે જોવા મળતી હોય છે ત્યારે તેવા લોકોમાં પણ સાંધાનો દુખાવો જોવા મળતો હોય છે. અને તેના સિવાય અગત્યનું કારણ છે ડ્રાયનેસ. આજના ફાસ્ટ યુગમાં જ્યારે આપણી લાઈફસ્ટાઈલ, ખોરાક અને તે બધા કારણોથી વજન વધતું હોય છે અને તેવા લોકોમાં હોર્મોન ડિસ્ટર્બ પણ થતા હોય છે, તો આવા કારણોના કારણે જ્યારે બોડીમાં એક્સેસિવ ડ્રાયનેસ વધતી હોય છે ત્યારે તે ડ્રાયનેસના કારણે પણ સાંધામાંનું જે લ્યુબ્રિકેશન છે તે ડ્રાય થવા માંડે છે અને તેના કારણે પણ સાંધાનો દુખાવો અને ઘસારો ખૂબ નાની એજમાં પણ જોવા મળતો હોય છે. વજન વધવાના કારણે ઢીચણમાં દુખાવો, કમરનો દુખાવો, એડીનો દુખાવો, વેરિકોઝ વેઇનનો દુખાવો અને સાયટિકા જે કે રાંઝણ કહેવાય છે તેનો પણ દુખાવો થતો હોય છે. અને ઘણા લોકોમાં તો એકથી વધારે જોઈન્ટ અને ક્યારેક તો આખા શરીરના બધા સાંધાઓમાં દુખાવો પણ જોવા મળતા હોય છે.
ડૉક્ટર નિધિબેન, તમે આજકાલની જે લાઈફસ્ટાઈલની વાત કરી તો લાઈફસ્ટાઈલમાં જે દર્શક મિત્રોના મુખ્ય સવાલ છે ને, જે ક્રુશિયલ બાબત છે, જે કમરના દુખાવા, એ એના સવાલ વધારે છે. તો આજે આપણે જોઈએ છે કે દરેક વયના લોકો, એ બાળકો હોય, ટીનેજર્સ હોય કે અમુક સિનિયર સિટીઝન, આ બધાના જે કમરના દુખાવા છે એ ક્યાંક આજની લાઈફસ્ટાઈલમાં ખૂબ જ એના પ્રોબ્લેમ થતા હોય છે. તો કમરના દુખાવામાં આપ શું કહેશો?
તમારી ખૂબ સાચી વાત છે કે કમરના દુખાવાનો દર અત્યારે ઇન્ડિયામાં 60થી 80% લોકો કમરના દુખાવાથી પીડાતા હોય છે. તો તેનું સૌથી મુખ્ય કારણ છે ઇનકરેક્ટ સિટિંગ પોશ્ચર, કે જે આજના ફાસ્ટ યુગમાં સતત બેઠાડું જીવન, એટલે કે એક જ ચેર પર બેસીને 6 કલાક, 8 કલાક, 10 કલાક એક ધારું જે કામ કરવામાં આવે છે કોમ્પ્યુટરને લેપટોપ પર, ત્યારે તે લોકોને ખ્યાલ નથી આવતો કે તે લોકોનું બેસવાની શૈલી ખોટી હોવાથી કમરના નીચેના ભાગમાં દબાણ આવતું હોય છે અને ત્યાં મણકાનો ઘસારો થતો હોય છે. તો એવા લોકોમાં નાની ઉંમરમાં પણ કમરની ગાદીનું દબાણ, ઘસારો અને દુખાવો જોવા મળતો હોય છે. બીજું, આપણે આગળ જે વાત કરીએ એ પ્રમાણે ડેફિશિયન્સીઝ, ડ્રાયનેસ, એ બધા કારણો તો જવાબદાર હોય છે. તેના સિવાય આપણે ગણીએ તો એક્સિડન્ટના કેસમાં જ્યારે સ્પાઇન ઇન્જરી થતી હોય, વાગવાથી, પડવાથી, વેઇટ લિફ્ટિંગથી, તેવા બધા કારણોથી પણ કમરનો દુખાવો જોવા મળતો હોય છે.
નિધિબેન, હવે ટ્રીટમેન્ટની વાત કરીએ, સારવારની, કે જે આ બહુ ક્રુશિયલ બાબત છે. કમરના દુખાવામાં મેં જોયું છે કે બહુ જ સાવધાની બરતવી પડતી હોય છે અને એ એટલું બધું જબરદસ્ત હોય છે કે એમાં લાઈફ ટાઈમ સુધી ઇન્જરી ને એ બધી બાબતો રહેતી હોય છે. તો ટ્રીટમેન્ટની વાત કરીએ તો આમાં આપણે અલગ અલગ વયના લોકોને જે સમસ્યા છે એમાં આપના સ્લિમ એન્ડ સ્માઇલમાં અને આયુર્વેદમાં કયા સ્ત્રોત બનતા હોય છે ટ્રીટમેન્ટના?
ખૂબ સાચી વાત છે. કમરની દુખાવો ખરેખર અસહ્ય પીડાવાળો હોય છે અને તેમાં લોકોને કેવું છે કે કમરનો દુખાવો થયો છે અને એને તરત જ મટાડવો છે એવું નથી હોતું. જ્યારે શરૂઆતમાં દુખાવો થાય છે ત્યારે ઘણીવાર ઇગ્નોરન્સમાં જતું હોય છે કે હા છે ને મટે છે, ઓકે છે. આ બાબતના કારણે તે ધીમે ધીમે વસ્તુ આગળ વધતી જાય છે. તો જ્યારે અમારી પાસે આ રીતે કમરનો દુખાવો લઈને પેશન્ટ આવતું હોય છે ત્યારે સૌપ્રથમ તો તેનું નિદાન કરવામાં આવે છે કે કયા કારણથી તેને કમરનો દુખાવો છે. તે નિદાન કર્યા બાદ ઘણીવાર 1, 2 કે 3 એનાથી વધુ પણ નિદાન તેમાં જોવા મળતા હોય છે, જે આપણે આગળ વાત થઈ તે પ્રમાણે. તો તેવા લોકોમાં તે પ્રમાણેનો ડાયટ, તે પ્રમાણેની મેડિસિન અને લોકલાઇટ એક્ઝામિનેશન કરીને કમરના ભાગ પર જે જગ્યાએ દુખાવો છે તે સાંધા પર સોજો છે કે નહીં તેની તપાસ કરવામાં આવે છે. જો સોજો હોય તો તે ભાગ પર અમારી સ્પેસિફિક પંચકર્મની ડ્રાય હીટ થેરાપી અમે કરતા હોઈએ છીએ અને એની સાથે જ મેડિકેશનલ સ્ટીમ થેરાપી આપતા હોઈએ છીએ, જેથી કરીને ત્યાં કમરના સોજો ઓછો થાય અને જ્યારે કમરનો સોજો ઉતરે છે એટલે કે મટી જાય છે ત્યારે તેને સ્પેસિફિક લ્યુબ્રિકેશન થેરાપી જે પંચકર્મમાં સમજાવી છે તે કરવાથી તેની ફ્લેક્સિબિલિટી અને કમરમાં આગળ દુખાવો ના થાય તે માટેની પ્રોસેસ થતી હોય છે.
બીજી જો આજકાલ લાઈફસ્ટાઈલમાં જો સિરિયસ આપણે વાત કરતા હોય સમસ્યાની, તો દરેક વયમાં જોયું છે કે ઢીચણના દુખાવા અને એડીના એની સાથે સ્વાભાવિક રીતે હોય છે. જે લોકોને ઢીચણના હોય છે ને એડીના દુખાવા હોય છે, મેં જોયું છે. તો આ પણ એક ખૂબ જ એના માટે સવાલો છે ઘણા બધા દર્શક મિત્રો. તો આપ એમાં ટ્રીટમેન્ટમાં શું કહેશો?
જ્યારે ઢીચણનો દુખાવો હોય છે ત્યારે સ્પેસિફિક તેના કારણોમાં પણ જેમ આપણે આગળ વાત કરી તેમ તેમનું વજન વધારે હોય છે, તેમને ડેફિશિયન્સીઝ હોય છે, ડ્રાયનેસ હોય છે, તે બધા કારણો જવાબદાર હોય છે. તો આવા કારણોના કારણે જ્યારે ઢીચણમાં દુખાવો હોય છે ત્યારે આપણે જે વાત થઈ એ પ્રમાણેની ટ્રીટમેન્ટ, દવાઓ અમારે ત્યાં તે જ પ્રકારની સોજો હોય તો ડ્રાય હીટ થેરાપી અને એ કરતા હોઈએ છીએ. પણ જ્યારે ઢીચણના દુખાવાની વાત આવે છે ત્યારે મેં અત્યારે જે બહુ જ વધારે પ્રમાણમાં સાંભળવા મળ્યું છે કે જે વાગવાથી, એક્સિડન્ટથી, પડવાથી મેનિસ્કસ ટેર છે, લિગામેન્ટ ટેર છે, તેના કેસીસ ખૂબ વધતા જાય છે. જ્યારે આજના યુગમાં સ્પોર્ટ્સમાં, એથ્લેટ્સમાં લોકો આગળ ખૂબ વધી રહ્યા છે ત્યારે તેવા લોકોમાં ઓવર એક્ઝર્શન, ઓવર કસરત અને ઓવર પ્રોટીન ડાયટથી બોડીમાં ખૂબ ડ્રાયનેસ વધતી હોય છે અને તેના કારણે તે લોકોના લિગામેન્ટ છે અને મસલ્સ છે, ત્યાંના લોકલાઇટ સાંધા છે, તેમાં અતિશય ડ્રાયનેસ આવવાના કારણે જ્યારે પણ તે લોકો પડવાનું કે વાગવાનું બનતું હોય છે ત્યારે ખૂબ ઇન્જરી ગંભીર બનતી હોય છે અને ઘણીવાર તો તેમાં સર્જરીનું સ્ટેજ અથવા તો લાઈફ ટાઈમ માટે ખોડ આવવી તેવા કારણ બનતા હોય છે.
બિલકુલ બિલકુલ.
તો તેવા લોકોને હું ખાસ કહેવા માંગીશ કે તમે લોકો જ્યારે આટલું એક્ઝર્શન કરો છો તો એ સાંધા અને એ અંગને લોકલાઇટ લ્યુબ્રિકેશન એટલે કે તેલની માલિશ રેગ્યુલર કરો, જેથી કરીને કે ત્યાં જે ડ્રાયનેસ આવી રહી છે તેને આપણે કમ કરી શકીએ. અને તેની સાથે જ ડાયટમાં ઘી, દૂધનું સેવન વધારો, કેલ્શિયમ રીચ ફૂડનું સેવન વધારો કે જેથી કરીને ઢીંચણના દુખાવાની કે આગળ આ ટેરની સમસ્યાઓ બહુ ના બને. તેની સાથે જ આપણે વાત થઈ તેમ એડીના દુખાવા.
બરાબર.
એડીના દુખાવામાં શેક એટલે કે સ્વેદન આયુર્વેદ પ્રમાણે તેની ઇફેક્ટ ખૂબ સરસ છે. તેમાં તમે આકડાનું પાન અથવા તો એરંડનું પાન એડી પર બાંધી અને રેતીનો શેક, મીઠાનો શેક કરો તો તેનો અવશ્ય ફાયદો થાય છે. અને તેની સાથે જ હળદર અને સૂંઠને સમપ્રમાણ લઈ તેનો ગરમ પાણીમાં પેસ્ટ બનાવીને લેપ કરવાથી પણ એડીના દુખાવામાં ખૂબ ફાયદો નીવડે છે.
ડૉક્ટર નિધિબેન, તમે વાત કરી કે જે એક તો જે તેલ માલિશની વાત છે, તો એને લઈને અમારા દર્શક મિત્રોના ઘણા સવાલ છે કે ભાઈ આ જે તેલ માલિશ કરવી એ કેટલી યોગ્ય છે? ઘણીવાર લોકોના જે ભ્રમણાઓ છે એ લોકોની કે ભાઈ કરવી કે ના કરવી, અથવા તો તેલ માલિશથી નુકસાન પણ થતું હોય છે, તો એ કરવી કે નહીં એ એક એની વાત કરીએ આપણે જરા.
આ ખૂબ સારો પ્રશ્ન છે.
બિલકુલ.
અત્યારે લોકોને એવું છે કે દુખાવો થઈ રહ્યો છે તો જાતે જ ઘણા વર્ષો સુધી તેલની માલિશ કર્યા કરતા હોય છે અને એ તેલની માલિશ કરવી સારી પણ છે, પણ એ કયા સ્ટેજે તેલની માલિશ કરી શકાય અને કયા સ્ટેજે નહીં તે જાણવું ખૂબ અગત્યનું છે. જ્યારે ઘસારાનો સ્ટેજ છે અને ઘણા લાંબા સમયથી ઢીંચણનો કે કમરની ગાદીનો ઘસારો છે તો તે ભાગ પર સોજો આવવો અનિવાર્ય છે કે ત્યાં સ્વેલિંગ જનરેશન થતું હોય ત્યારે તેના પર જ્યારે પણ તેલની માલિશ કરવામાં આવે છે ત્યારે તેનો કોઈ જ ફાયદો નીવડતો નથી. તો તે દરમિયાન તે સોજો ઓછો કરવા માટે ત્યાં ડ્રાય હીટ આપવી જોઈએ, એટલે કે રેતીનો શેક કરવો જોઈએ, તમારે મીઠાનો શેક કરવો જોઈએ અથવા તો ગરમ પાણીની પોટલીનો શેક કરવો જોઈએ. તો એ એકવાર તમારો સોજો મટ્યા બાદ તમે જો તેલની માલિશ કરશો તો ચોક્કસથી ફાયદો થશે. અધરવાઇઝ ઘણા બધા કેસમાં એવું થતું હોય છે કે સોજો આવવા ઉપર તેલની માલિશ કરવાથી સોજો અને સ્ટીફનેસને દુખાવો વધતો હોય છે અને તેલ અંદર નથી ઉતરવાનું, તેથી કરીને જે લ્યુબ્રિકેશન ઇફેક્ટ આપણે લેવી છે તે પણ નથી મળતી.
બિલકુલ. એની સાથે જે ઠંડા અને ગરમ શેકની વાત છે એની પણ થોડી વાત કરી લઈએ.
એ પણ ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે ક્યારે ઠંડો શેક કરવો અને ક્યારે ગરમ શેક કરવો તે લોકોને જાણ નથી હોતી.
હા, બિલકુલ.
જ્યારે જૂનો ઘસારો છે, સોજો છે, દુખાવો છે, મણકાના ગાદીનો ઘસારો છે, ઢીંચણની ગાદીનો ઘસારો છે, તો તેવા ભાગ પર ગરમ શેક કરવો ખૂબ આવશ્યક છે, કારણ કે ત્યાં આગળ જે સોજો છે તે ગરમ શેકથી રક્તવાહિનીઓનો વિસ્ફાર થાય છે અને ત્યાંથી સોજો ડાયલ્યુશનમાં વોશ આઉટ થઈ જાય છે.
તેના સિવાય જે લોકો તરત પડ્યા છે, વાગ્યા છે, એક્સિડન્ટ થયેલું છે, સર્જરી કરાયેલી છે, તરતની ઇન્જરી આવેલી છે, તો તેવા લોકોમાં તરત જ બરફનો શેક કરવામાં આવે તો આવનારો સોજાથી બચી શકાય છે, કેમ કે તે રક્તવાહિનીનો સંકોચ કરી દે છે.
બિલકુલ બિલકુલ. નિધિબેન, જે ખાસ આપણા ફિમેલ વ્યુઅર્સ છે અને સાંધાના દુખાવાની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ તો જે લોકો ખાસ કરીને જે ફિમેલ છે એ લોકોના વધારે સવાલ છે કે ઢીચણના એવા દુખાવા અને એમની એક એવા સ્ટેજની એજ કે જેમાં ડૉક્ટર એડવાઇસ નથી કરતા એ આપણે કોઈ સર્જરીની અને પેઇન જબરદસ્ત હોય છે, તો આ વખતે જે ઢીચણના ઘસારા થયા છે પેઇન જોઈન્ટ્સમાં અને અસહ્ય પેઇન છે, તો એ લોકોએ જ્યારે વજન વધારે હોય અને આ સમસ્યા હોય છે તો આમાં કઈ રીતે બરતવું?
જ્યારે ઢીચણના ઘસારા, ઢીચણમાં ગાદીનો ઘસારો અમુક લેવલથી વધારે વધતો હોય, ઉંમર પણ વધારે હોય ને વજન પણ વધારે હોય, તેવી કન્ડિશનમાં જ્યારે ઓપરેશન નથી થઈ શકતું ત્યારે તેમાં અમારી પંચકર્મની થેરાપી ખૂબ સારી અસરકારક હોય છે. તેમાં સોજો હોય તો જેમ આગળ વાત થઈ તેમ ડ્રાય હીટ થેરાપી લેવામાં આવે, પંચકર્મની લ્યુબ્રિકેશન થેરાપીઓ લેવામાં આવે અને ઘરે પણ રેગ્યુલર મસાજ શેક અને તેની સાથે જ જે તમારો ડાયટ છે, લાઈફસ્ટાઈલ છે, એમાં પણ ચેન્જીસ કરવા, જેમ કે ડાયટમાં તમે કેલ્શિયમ રીચ ફૂડ વધારો, ઘીનું પ્રમાણ, દૂધનું પ્રમાણ, તેનું પ્રમાણ જેટલું તમે વધારે લેશો તેટલા જ તમારા ઢીચણના ઘસારાના જે દુખાવા છે તેમાં ફાયદો થઈ શકશે.
હવે નિધિબેન, લોકો થોડા એક્સરસાઇઝ આ બધી બાબતે અવેરનેસ છે, જીમમાં પણ લોકો જતા હોય છે, ત્યારે સવાલ એ પણ થાય કે જે લોકો યોગા કરતા હોય તો યોગામાં એડવાન્સ યોગા કરવા કે નહીં, આ બધી બાબતો એ લોકોના માઇન્ડમાં હોય છે કે ભાઈ અમે લોકો ઢીચણ વાળી નથી શકતા, બેસીએ છીએ તો પેઇન થાય છે અથવા તો વધારે જે સ્ટ્રેચિંગ આવે છે, તો જે લાઇટ એક્સરસાઇઝ અથવા તો આ લોકોએ કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ જે લોકોના સાંધાના દુખાવા છે અને કઈ કઈ કરવી જોઈએ?
જે લોકોને સાંધાના દુખાવા છે, એકચ્યુઅલી કસરત બહુ સારી વસ્તુ છે કે વ્યાયામમાં રહેવાથી સાંધાના દુખાવા, ઢીચણના દુખાવા, કમરના દુખાવાને તમે પ્રિવેન્ટ કરી શકશો કે એ તમે રેગ્યુલર બેઝ પર આસન, યોગા, પ્રાણાયામમાં રહેશો તો તમારા સાંધાની ફ્લેક્સિબિલિટી પણ સારી રહેશે. પણ જ્યારે તમને ઘણા લાંબા ટાઈમથી દુખાવો છે અને ત્યાં આગળ સોજો છે, તો તે ટાઈમ પર અગર તમને જો કસરત કરતી વખતે ત્યાં દુખાવો અને સોજો અવેલેબલ છે તો તે ટાઈમ પર તે કસરત એવોઇડ કરવી ખૂબ જરૂરી છે.
બિલકુલ બિલકુલ.
તો તે લોકોને ખાલી જે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કે જેનાથી તેમને પેઇન નથી આવતું, કે ખૂબ લાઇટ એક્સરસાઇઝ કે જે કરતી વખતે તેમને ડિફિકલ્ટીઝ નથી પડતી, હા, તે જ કરવી જોઈએ.
બરાબર, સ્ટ્રેચિંગ અને વોર્મઅપ થોડું.
તેના માટેની સ્પેસિફિક એવી એક્સરસાઇઝ કે તે લોકોને બર્ડન પડે છે તે બિલકુલ ના કરવી જોઈએ, તેને એવોઇડ કરવી જોઈએ.
નિધિબેન, જ્યારે સાંધાના દુખાવામાં અમુક બાબતો ક્રુશિયલ પણ બનતી હોય છે, ત્યારે લોકોને એ ખબર નથી હોતી કે આ વસ્તુ જો વધુને વધુ અથવા તો કન્ટિન્યુ કરીશું તો it become major problem or injuries વધારે થઈ શકે. તો આપના મતે જે સાવધાની બરતવાની છે અલગ અલગ, જેમાં આપણે કમરની, ઢીચણની, કેડીની વાત કરી કે જે બીજા જોઈન્ટ્સની વાત કરી, તો એમાં સાવધાની શું બરતવી અને શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એની વાત કરી.
જે લોકોને સાંધાનો દુખાવો છે તો તેને તરત જ ઇનિશિયલ સ્ટેજમાં જ નિદાન અને ટ્રીટમેન્ટ બાજુ જવું પડે, તો તે તરત જ ક્યોર થાય. અને તેની સાથે વાત આવે છે કે શું કરવું, શું ના કરવું, તો જે લોકોને સાંધાના દુખાવા છે તે લોકોએ ડાયટમાં જંક ફૂડ છે, પેકેટ ફૂડ છે, આથાવાળું વસ્તુ છે, મેંદાવાળી વસ્તુઓ છે, જે બોડીમાં ડ્રાયનેસ કરતી હોય છે તેવી વસ્તુઓ બિલકુલ એવોઇડ કરવી જોઈએ. તેની સાથે જ રિફાઇન્ડ ઓઇલ છે, રિફાઇન્ડ સુગર છે, રિફાઇન્ડ સોલ્ટ છે, તેનો ઉપયોગ પણ ખૂબ ઓછો કરવો જોઈએ, જેથી કરીને તેમને સાંધામાં જે ડ્રાયનેસ અને ડેફિશિયન્સી ક્રિએટ થતી હોય તે ના થાય. અને તેની સાથે જ શું લેવું જોઈએ, તો આવા લોકોમાં જ્યારે સાંધાનો દુખાવો છે ત્યારે કેલ્શિયમ રીચ ફૂડ જેટલું તે લોકો લઈ શકે તેટલું તેમાં વધારે ફાયદો રહે છે. જેમાં આપણે દૂધ છે, કેળા, મખાના, રાગી, ટોપરું, તલ તેવા ખોરાકનું પ્રમાણ જેટલું વધારે લેવામાં આવશે તેટલું અંદર કેલ્શિયમ રીચ મળી રહેશે અને ડેફિશિયન્સીમાંથી બચી શકાશે. તેની સાથે જ તેવા લોકોએ વેટ લોસ કરવું સૌથી વધારે અગત્યની જરૂર છે, કે કારણ કે વજનના કારણે જ સાંધાનો દુખાવો આવે છે, તો સૌપ્રથમ તો તેને વજન જ ઘટાડવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત.
મોરએવર તેમાં ઘરે રેગ્યુલર બેઝમાં જ્યારે કેલ્શિયમ લેવાની વાત આવે છે ત્યારે લોકોને એવું થાય છે કે આજે હું શું લઉં, આજે શું ના લઉં, તો એના માટે હું એક રેમેડી બતાવવા ચાહીશ કે તમે શેકેલા ચણા 100 ગ્રામ, મખાના 100 ગ્રામ ઘીમાં શેકેલા, ખસખસ 50 ગ્રામ ઘીમાં શેકેલી, બદામ 50 ગ્રામ ઘીમાં શેકેલી અને તેની સાથે જ આપણે જે ડેટ્સ આવે છે, સૂકી ડેટ્સ એટલે કે ખારેક, તેનો પાવડર મિક્સ કરી 100 ગ્રામ અને તે ઘરમાં તૈયાર તમે રાખો અને એવરીડે દૂધ સાથે એક સ્પૂન સવાર, એક સ્પૂન સાંજે લેશો તો એ સારા એવા કેલ્શિયમ રીચ ફૂડ છે કે જે તમને એવરીડે કેલ્શિયમ બેઝ તમારા ડાયટમાં મળી રહેશે.
ડૉક્ટર નિધિબેન, આપનો વિશેષ આભાર કે આજે એપિસોડમાં જે ટોપિક હતો કે વધુ વજન અને જે સાંધાના દુખાવાની વાત હતી એમાં તમે ખૂબ જ એક્સપર્ટાઇઝ વાત કરી અને અમારા દર્શક મિત્રોને ચોક્કસપણે સારા માર્ગદર્શન મળ્યા અને એમના સવાલોના ક્યાંક ને ક્યાંક સમાધાન પણ થયા.
ભાવેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે એક ખૂબ જ જરૂરી એવો ટોપિક હતો અને દર્શક મિત્રોના સવાલ પણ હતા કે વજન વધારે અને જે જોઈન્ટ્સ પેઇન, એમાં જે એક્સપર્ટાઇઝ આપણે આપના ક્લિનિકના સ્લિમ એન્ડ સ્માઇલના જે ડૉક્ટર નિધિબેનને ઇન્વોલ્વ કર્યા અને ખૂબ સારા માર્ગદર્શન કર્યા. દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં આવા જ આપના કોઈ સવાલો, પ્રશ્નોને લઈને ટોપિક કરીશું અને એમાં પણ આપણે એક્સપર્ટાઇઝ કોઈ ડૉક્ટરની વાત કરીશું અને આપના સમાધાન લઈશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.